જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે સરગાસણની અંદર 624 પૈકી વધુ આવાસની ફાળવણી છે એ કદાચ રદ થશે અને વેઇટિંગની અંદર રહેલા જે લાભાર્થીઓ છે એને આવાસ છે એ ફાળવવામાં આવશે. હવે સરગાસણની અંદર કયા આવાસની આપણે વાત કરીએ છીએ, આ કઈ સ્કીમ હતી અને આની અંદર લોકોને પોઝિશન છે એ ક્યારે મળશે, કેવા લોકોના આવાસની ફાળવણી રદ થશે, પૈસા ક્યારે ભરવાના છે, એ બધી જ ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. હવે આપણે વાત કરીએ તો ગાંધીનગર શહેરી વિકાસ સત્તા મંડળ વારનો દ્વારા લાગુ કરવામાં આવેલ છે 2663 આવાસ યોજના પૈકી TP 9 FP 149 પર બનાવવામાં આવતી 624 આવાસ યોજનાની અંદર અંદાજે 100થી વધારે આવાસોનું વેઇટિંગ છે એ લાગુ કરવાની શક્યતા છે એ જોવા મળી છે. એટલે આ જે 2663 આવાસ છે એ જ છે કે જેની અંદર વાવોલમાં બે સ્કીમ, એક હડમતિયાની અંદર અને સરગાસણની અંદર જે સ્કીમ હતી એના માટે આ વાત કરવામાં આવે છે. આ જે સ્કીમ છે એ TP 9 FP 149 ઉપર બનાવવામાં આવી હતી અને એની અંદર 624 જ્યારે આવાસ છે એની અંદર સૌથી વધારે આવાસનું વેઇટિંગ છે એ લાગુ કરવાની શક્યતા છે એ કદાચ જોવા મળે છે. આની અંદર 1 ઓગસ્ટથી લાભાર્થીઓએ આવાસની નિયત કરેલી જે કિંમત છે 6.5 લાખ સામે રકમ ભરવા માટેનું પેમેન્ટ શેડ્યુલ છે એ પણ કરી દેવામાં આવેલું છે. સૌથી વધારે જેટલા લાભાર્થીઓ છે એના દસ્તાવેજ ખામીયુક્ત હોવાના કારણે હાલ તે સંબંધે નિર્ણય બાકી રાખી અને 500 જેટલા લાભાર્થીઓ છે એના પાસેથી પેમેન્ટ સ્વીકારવાની શરૂઆત છે એ કરવામાં આવશે. 2663 આવાસ યોજના લાગુ કરી એ પહેલાં જ ગાંધીનગર શહેરી વિકાસ સત્તા મંડળ દ્વારા બોર્ડની જે બેઠક થઈ હતી એની અંદર નક્કી કરવામાં આવ્યું હતું કે ગુડા સિવાયના જે લાભાર્થીઓ છે એને આવાસ યોજનાનો લાભ છે એ નહીં મળે. જે લોકો ગુડા વિસ્તારની અંદર આવે છે એમને જ આવાસ યોજનાની અંદર ફોર્મ ભરવા માટે પણ અપીલ કરવામાં આવી હતી. પરંતુ ઘણા બધા એવા લાભાર્થીઓ હતા કે જે ગુડાની બહારના પણ લાગુ પડેલા છે તો તેમને કદાચ આવાસ છે એ રદ કરવામાં આવશે. કેટલાક કિસ્સાની અંદર ગુડા વિસ્તાર સિવાય અરજદારો દ્વારા પણ અરજી છે એ કરવામાં આવેલ હોવાથી તેમની જે ફાળવણી છે એ રદ કરવાની જોગવાઈ હોવાથી આગામી દિવસોની અંદર કાર્યવાહી તંત્ર દ્વારા કદાચ હાથ ધરવામાં આવશે. આ સિવાય લાભાર્થીએ આવાસની જે નિયત રકમ છે એ 6.5 લાખ રૂપિયા આગામી 11 માસ સુધી તંત્ર દ્વારા નિયત કરેલ હપ્તા મુજબ ભરવાની રહેશે. હવે તંત્રએ હપ્તા છે નક્કી કરેલા છે એ શેડ્યુલ મારી પાસે નથી આવ્યું. જો મને એ શેડ્યુલ ક્યાંયથી મળશે તો હું તમારી જોડે જરૂરથી શેર કરીશ. હવે સરગાસણ સાથે જે 624 આવાસોના નિર્માણની કામગીરી છે એ પ્રગતિ હેઠળ છે. 624 આવાસનું જે પોઝેશન છે એ આગામી મે 2025 સુધીની અંદર ફાળવી દેવાનું તંત્ર દ્વારા આયોજન છે એ કરવામાં આવ્યું છે. આ ઉપરાંત સૌથી વધારે જે લાભાર્થીની ફાઇલો છે એ ફરીથી ચકાસણી કરી અને પેમેન્ટ શેડ્યુલ છે એ લાગુ કરવામાં આવશે. આ ઉપરાંત આપણે વાત કરીએ તો ગુડાના આવાસની અંદર જે દસ્તાવેજ છે એની નોંધણી માટે વધુ 3 ડીઈ છે એ રોકવામાં આવ્યા છે. ગુડા દ્વારા અત્યાર સુધી સૌથી મોટી જે આવાસ યોજના છે એની અંદર 2663 જે આવાસ છે એ લાગુ કરવામાં આવેલ છે. ડોક્યુમેન્ટ વેરિફિકેશનની જે પ્રક્રિયા છે એ પૂર્ણ થઈ ગઈ છે. હવે પરંતુ જે પ્રમાણે પેમેન્ટ શેડ્યુલ નક્કી કરવામાં આવે છે તે જોતા વાસણા હડમતિયા સ્કીમના 1352 આવાસનું પેમેન્ટ શેડ્યુલ છે એ હજુ સુધી નક્કી કરવામાં નથી આવ્યું. એટલે વાવોલની સ્કીમ અને સરગાસણની સ્કીમનું જે પેમેન્ટ શેડ્યુલ છે એ નક્કી કરી અને જે લોકો લાભાર્થી છે એમના જોડે પેમેન્ટ શેડ્યુલ છે એ શેર કરવામાં આવ્યું હશે ગુડા દ્વારા, પરંતુ હડમતિયાની જે સ્કીમ છે એનું પેમેન્ટ શેડ્યુલ હજી લાગુ કરવામાં નથી આવ્યું. બોર્ડ બેઠકની અંદર કરેલ ઠરાવ અનુસાર આવાસોના દસ્તાવેજ કરાયા બાદ જ લાભાર્થીને પોઝેશન છે એ આપવામાં આવશે. 2663 જેટલા લાભાર્થીઓના દસ્તાવેજ કરવાના હોવાથી ગુડાની કચેરીની અંદર કામનું જે ભારણ છે એ પણ વધી રહ્યું છે, જેથી કરી અને ગુડા દ્વારા દસ્તાવેજની કામગીરી માટે વધુ 3 ડેપ્યુટી એન્જિનિયર છે એને કામ સોંપવામાં આવેલું છે. હવે અગાઉ ગુડા દ્વારા જુનિયર ટાઉન પ્લાનરને દસ્તાવેજની કામગીરી બાબતનો ચાર્જ છે સોંપવામાં આવ્યો હતો. કામની ઢીલાસને કારણે તંત્ર દ્વારા જુનિયર ટાઉન પ્લાનરને નોટિસ આપી અને ખુલાસો પૂછવામાં આવ્યો હતો. હવે દસ્તાવેજની કામગીરી પૂર્ણ થાય અને જે આવાસ યોજનાની અંદર પેમેન્ટ શેડ્યુલ નક્કી કરી દેવામાં આવ્યા છે તેના લાભાર્થીઓના દસ્તાવેજ કરી શકાય તે માટે તંત્ર દ્વારા વધુ 3 કર્મચારી છે એને દસ્તાવેજ સંબંધિત કામગીરી માટે ફરજ છે સોંપવામાં આવી છે. હજુ સુધી ગુડા દ્વારા વાવોલની 2 સહિત સરગાસણની 1 સ્કીમના લાભાર્થીઓ પાસેથી પેમેન્ટની વસૂલાત છે એ શરૂ કરી દીધી છે. જ્યારે 2663માંથી સૌથી મોટી આવાસ યોજના એવી વાસણા હડમતિયાની 1352 જે આવાસ છે એનું પેમેન્ટ શેડ્યુલ છે કદાચ આગામી દિવસોની અંદર શરૂ કરાશે, જેથી કરી અને ભારના કામનું જે ભારણ છે એની અંદર પણ વધારો થવાની શક્યતા છે. તો જો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો, એટલે જે લોકોને વાવોલ અને સરગાસણની અંદર આવાસ લાગ્યા છે એમને ખ્યાલ આવે કે એમને પેમેન્ટ શેડ્યુલ છે એ કરવાનું છે, પેમેન્ટ શેડ્યુલ આવી ગયું છે અને પેમેન્ટ છે એ હવે કદાચ કરવાનું રહેશે. તો વિડીયો સારો લાગે તો લાઇક કરી દેજો અને બીજા લોકો સુધી શેર પણ કરી દેજો.